નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે જે ખેડૂત મિત્રો છે તેમના માટે મિત્રો સબસીડી ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, સબસીડી મિત્રો કાલે 18/6/2025ના રોજ મિત્રો ચાલુ થવાની છે. 10:30 વાગે મિત્રો તમે તેના ફોર્મ ભરી શકશો. અને મિત્રો, કઈ કઈ સબસીડી ચાલુ થવાની છે, તો ચાલો મિત્રો આગળ આપણે માહિતી આપીએ.
મિત્રો, તમે જોઈ શકો છો, કૃષિ યાંત્રિકમાં પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ મિત્રો ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, Ikhedut portal પર મિત્રો 18/6/2025થી મિત્રો 2/7/2025 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકશો. મિત્રો, તેની વેબસાઇટની વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો ikhedut2.0gujaratgovernment.in site મિત્રો છે. ત્યાર પછી મિત્રો કઈ કઈ યોજનાઓ ચાલુ થઈ છે તો મિત્રો જોઈશું તો મિત્રો તમે જોઈ શકો છો, મિની ટ્રેક્ટરની યોજનાઓ ચાલુ થઈ છે. બીજા નંબરની મિત્રો ટોલાની ટેલર mini tractor ચાલુ થયું છે, પાણીનું ટેન્કર માટેનું ચાલુ થયું છે, કલ્ટીવેટર, રોટાવેટર એવું મિત્રો વગેરે મિત્રો યોજનાઓ ચાલુ થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો તે ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, તે 18/6/2025થી મિત્રો શરૂ થવાની છે અને મિત્રો કાલે તે અરજીઓ ચાલુ થવાની છે 10:30 વાગે. તો તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો મિત્રો, ઉમ્મીદ કરું છું આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો અને તમારા મિત્રો સાથે શેર કરો.